હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં. અને હું આવી ગયો છું અત્યારે મારી વાડી અંદર. આ મારી વાડી છે અને આ કપાસ અમે કર્યો છે. હું જતો હતો કામ પર ને એક દોસ્તનો ફોન આવ્યો કે હું તારી વાડી આવું છું, તો હું પછી અહીંયા ને અહીંયા રહી ગયો ને મેં તો લાવ અહીંયાથી સ્ટાર્ટ કરી દઉં. જો આ મારી વાડી છે, આ છે સનેડો પલ્સરનો અને કપાસ, બીલીપત્ર, સીતાફળી, યામાહા ને કપાસ. કપાસ આવો છે. મારીથી થોડોક થોડોક નાનો છે કપાસ, મારીથી મોટો થઈ જાય છે. જો દોસ્તો, અમારો ભાઈબંધ આવી ગયો છે અને આવી છે અમે એક જગ્યાએ, બીજી જગ્યાએ વાડી છે, એની વાડી જોવા. એને વાડી લેવાની છે એટલે વાડી જોવા જાય છે અમે. ના, હવે વાડી લેવાની નથી, પણ એની વાડી લીધેલી છે એ કીધું ને જોવા જવાનું છે. જોવા નથી ગયો હજી, એટલે હવે અમે નીકળી ગયા છીએ, ત્યાં વાડી જોવા જઈએ હવે. હાલો દોસ્તો, હું અને અમારો ભાઈબંધ બે પહોંચી ગયા છીએ અત્યારે વિછિયા અને હવે નક્કી કરવી છે કઈ બાજુ કામે જવું. અત્યારે નક્કી નથી છે કામનું. 10 વાગી ગયા છે પણ કામના કાંઈ જે નક્કી નથી. અહીંયા આગળ બેઠા છે દુકાને, કંઈ નાસ્તો કરીએ ને પછી જઈ. દુકાન છે અમારે આવડે આ સોટલ જીએબી બાજુમાં. તમારે કોઈને અમને મળવું હોય તો આવી જજો જીએબી બાજુમાં. તો લીંબુ લઈ લીધા છે. લીંબુ લઈને હવે નાસ્તો કરી લઈએ. લીંબુ આવી ગયા, ત્રણ લીંબુ મળ્યા, પણ રસ નીકળે કે ન નીકળે ખબર નહીં. પણ નાસ્તો કરી લઈને પછી કામ હોય તો ભલે, નકર આયા કણે એક અમારે દુકાન પાડી છે, એ દુકાનના બેલા બેલા હારીશું ને એવા કર્યા રાખશું. બધું આ આયાકના કામ કરવાનું છે. આ બેલા રહ્યા ને બધા સાફ કરી કરીને બધા સરખી રીતે મૂકવાના છે. અને આ અમારો આવી ગયો નાસ્તો. તો નાસ્તો કરવાનું શરૂ કરી દીધું છે. આ અમારો છે નાસ્તો, બટેકા. ચાર જણા તો નાસ્તો કરવાવાળા. હવે નાસ્તો થઈ ગયો છે ને હવે પાણી પીવું છે. પાણી કાંઈ મળે એવું છે નહીં, એટલે જાય છે હવે જીઈબીમાં, જીઈબી ઓફિસમાં. જીઈબીમાં જઈને પાણી પી લઈએ, એકદમ ઠંડુ તો પાણી આવી ગયું છે.
કામકાજ થઈ ગયું છે ચાલુ. હોય ને છોકરો કરાવે છે ને. તો થોડાક બેલા હાર્યા અને ત્યાં થાકી ગયા એટલે થોડુંક આરામ કરવા બેસી ગયા છીએ. અમારા ભાવેશભાઈ તો હાવ થાકી જાય. અમારે તો રીલ્સ જોવી પડશે કે રીલ્સ જોઈને મને મજા નહીં આવે. એ રીલ્સ જોવે છે, અમે તો બેઠા છીએ, થોડોક આરામ કરી લઈને પાછા બેલા હારવાનું શરૂ કરી દેવી. જો બેઠા તને ચા પણ આવી ગઈ, ચા પી લેવી ને પછી જોવી કે શું કરવું. હવે ચા પી પી ખબર પડે. હેલો દોસ્તો, દિવસે તો થોડું કામ આવી ગયું હતું એટલે વિડીયો શૂટ નહોતો થયો. રાતે શૂટ કરવી છે ને અત્યારે અમે જઈએ છીએ સ્ટુડિયો. સ્ટુડિયો થોડું કામ છે ને એટલા માટે. તો અત્યારે અમે સ્ટુડિયો પહોંચી ગયા છીએ ને આ પરફેક્ટ સ્ટુડિયો મારા ભાઈનો સ્ટુડિયો છે. જે કોઈને લગ્ન પ્રસંગ કે ગમે તે હોય તો પરફેક્ટ સ્ટુડિયોની મુલાકાત લેજો. પરફેક્ટ સ્ટુડિયો વિછિયા. તો હવે સ્ટુડિયોથી નીકળી ગયા છે અને જવું છે કે જમવા, એટલા માટે એટીએમમાં પૈસા ઉપાડવા જઈએ છીએ. આ એટીએમ પહોંચી તો ગયા, જાવીને જોવી કેટલા પૈસા છે અંદર. એટલે અમારા ભાગ એવા નબળા હતા ને તો એટીએમમાં પૈસા જ નહોતા. હવે જવું પડશે દેરીએ. હવે દેરીએ જઈને પૈસા લેવી, આપે છે નથી આપતા. તો અત્યારે આવી ગયા છે કે દૂધ ડેરીએ દૂધ ભરવા. હવે દૂધ ભરી દેવી ને પછી નીકળવી પૈસા આપડા. એક એટીએમમાં પૈસા હતા ને બીજા એટીએમમાં જવાનું છે, પેલા દૂધ ભરી દેવી એમ કીધું. અને ડેરીથી પૈસા જો મળે ને તો કાંઈ ઉપાડવા જવું નથી. મળશે ભાઈ આજ?
હા, પૈસા બધાને દેવાના આપણે.
તો અહીંથી લેતા જઈએ તો બે એટીએમમાં કાંઈ જવું નથી.
આ કરણ.
કે હા ભાઈ, પૈસા ઘટે એવું છો અમારે જમવા જવામાં, થોડાક લાવો.
વાત સાંભળો ભાઈ, આ ભાઈ ચીટિંગ કરી ગયા અમારી.
આ ચીટિંગ નું તું કઈ કરશું પેલા.
ગાળિયા વાળા બુદ્ધિ ગયા છે, ગાળિયા વાળા બુદ્ધિ ગયા છે.
પેલા પછી કહીએ ક્યાં રહેવાનું, ક્યાં? જડન કે બોટાદ?
હવે હળે હળે આવે.
જડન કે બોટાદ?
જસદણ જસદણ
હાલો ભાઈ, જસદણ નક્કી થઈ ગયું છે, હવે નીકળવી જસદણ જવા માટે.
છે જગ્યા ઓલા પકડાઈ ગયો, પકડાઈ ગયો હોન્ડા.
હા, મારી પાસે કાંઈ નથી. કાંઈ કે ઊભી રહીને મેક દે, મારી પાસે કાંઈ હે નહીં.
મારી ગાડી
1.25 લાખ લાખ રૂપિયા બેઠો હે તે રે હવે.
હોય તે એમાં.
હા, આજે અમે પાછા હવે આજે જસદણ જઈએ છે. કાલે અહીંયાથી આમ ગયા હતા, હવે આજે અહીંયાથી સીધું જવાનું. આજે કે જસદણ જવું છે, અમારે મંત્રી સાહેબ રે કે જસદણ જવું છે આજે.
ગાયબ થઈ જાય.
કીધું કાંઈ વાંધો નહીં, હાલો કીધું જઈ જસદણ. તો હવે જસદણ જવા નીકળી ગયા છે.
હા, અમારી પાવભાજી
એટીમાંથી કઈ પૈસા તો ઉપડ્યા નતા, પણ કાંઈ જુગાડ કર્યો હશે, હવે નીકળી ગયા.
બહાર જાવ.
અહીંયા કને અત્યારે ગુવારની લેવે ચાલુ છે, બહુ ગજબનો ગુવાર આવે છે.
મારી ગાડી બેઠો તો સારું હતું.
એટલે હું નહીં પછાડું ભૂંગામાં નહીં.
અહીંયા જો અહીંયા કને છે હોટલ કષ્ટભંજન પાન રેસ્ટોરન્ટ.
અરે હા હા,
ગેસ્ટ હાઉસ છે કઈ દે.
હા, આવી ગયો અહીંયા કને ખોડિયારમાંનું મંદિર ને અહીંયા કને આવી ગઈ છે અમરાપુર કોલેજ.
અમારે કહેવામાં આવે કે કેબિનેટ બંધ છે.
અહીંયા કને કોલેજ આવી ગઈ. કોલેજ પાછા પહોંચી ગયા છીએ. જસદણ પહોંચવામાં બહુ જાજી વાર નહીં લાગે. કોલેજ નો ગેટ અમરાપુર. દોસ્તો, અમે પહોંચી ગયા છીએ અમરાપુર ને અમરાપુર આ જગ્યા પર અહીંયા કને પાવભાજી બહુ ફેમસ છે. બહુ દૂર દૂરથી અહીંયા કને લોકો જમવા આવે છે.
તમે પહોંચી જજો.
તો દોસ્તો, અત્યારે અમે પહોંચી ગયા છીએ હિંગોળગઢ. હિંગોળગઢ પહોંચી ગયા છીએ ને ગઢનો કિલ્લો દેખાતો નથી, નકર તમને બતાવે તો દિવસે ક્યારેક આવવાનું આ થાય છે તો બતાવી. જો અહીંયા કને થોડોક ઝાંખો દેખાય. It's a love place કા બાબા? હા, લવ પ્લેસ હિંગોળગઢ, આ કિલ્લો.
જવું હોય તો મારામાં જોઈ લેજો. આને દારૂ ખાઈ દીધો, આને દારૂ ખાઈ દીધો, આમાં નો પીએ. એટલો વરને વિશ્વાસ છે ગાડી માટે. એને નથી ખબર કે આમાં પેટ્રોલ કેટલું પડે, વિચારે પાછું થઈ ગયું.
હા, અત્યારે જસદણ પહોંચી ગયા છીએ. હવે જમવા કઈ બાજુ જવું ને એ પાછું નક્કી નથી. અહીંયા કને જ્યાં ખુલ્લું હોય ને જ્યાં સારું મળે ત્યાં જમી લેવી, નકર તો છેલ્લે ભાજી તો છે જ, ભાજી ખાઈને આવતા રહીશું.
એટલે અહીંયા તો કઈ લાગે છે ઉત્સવ. ગણપતિ બાપા મોર્યા. જો જસદણ પહોંચી ગયા છે.
મુસલમાનનું હે, આપણું નથી.
મુસલમાન ગણપતિ દાદા આપણને એમ કે ગણપતિ બાપા છે. એ પૂરા.
જો ભાજી ખાવા પહોંચી ગયા છે અને હવે થોડીક બેસી ભાજીની રાહે. ચલો, ભાજી આવી ગઈ છે ને હાલો હવે ભાજી જમી લઈએ. અને મારો માસીનો છોકરો. તો હવે જમી લીધું છે અને હવે થોડીક વાર ઊભા રહીને ફાંકી બાકી ખાઈ લઈએ ને પછી અહીંયાથી નીકળવી હવે.
આ શોર્ટ વિડીયો.